Welcome back. વિરામ બાદ સમાચારોમાં આગળ વાત કરીએ. ગેરકાયદેસર દબાણ હટાવી અને સરકારી જમીન ખુલ્લી કરવા તંત્ર મક્કમ. અમદાવાદના ચંડોળા બાદ હવે બાપુનગરમાં દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી. લાલ બહાદુર શાસ્ત્રી તળાવ પાસેથી દબાણ હટાવવામાં આવ્યા. એએમસીએ મોટા પાયે દબાણ હટાવ ઝુંબેશ શરૂ કરી છે. ચારસો પચાસથી વધુ કાચા પાકા મકાનો પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું છે. પાંચ જેસીબી અને નવ હિટાચી મશીનોની સાથે દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી.
બાપુનગર વોર્ડમાં આવેલી એસપી ઓફિસ ચાર રસ્તા પાસે ટીપી ટીપી સ્કીમ નંબર એકમાં ત્રણ સર્વે નંબરો જે કોર્પોરેશનને મળે છે તેની ટોટલ પંદર હજાર ચોરસ મીટર જેટલી જગ્યા જે છે આજે ખુલ્લી કરવાનું આયોજન છે. તેમાં ટોટલ સાડા ચારસો જેટલા બાંધકામો છે, જેમાં નોટિસોની પ્રક્રિયા તમામ પૂર્ણ કરેલી છે અને એ પૂર્ણ કર્યા બાદ આજે પોલીસની ઉપસ્થિતિમાં આજે એક ડિમોલિશનનું આયોજન કરવામાં આવેલ છે.
આપણે કેટલી મશીનરી, કેટલો સ્ટાફ?
ટોટલ આપણા નવ હિટાચી, પાંચ જેસીબી, ટોટલ દોઢસો જેટલા મજૂરો અને અન્ય બે ઝોનની ટીમો મદદમાં અહીંયા અત્રે હાજર રાખેલી છે.
ચંડોળાના મેગા ડિમોલિશન બાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ડિમોલિશન કામગીરી હજી પણ યથાવત છે અને હવે તંત્રના બુલડોઝર અને જેસીબી મશીન પહોંચ્યા છે બાપુનગર વિસ્તારમાં, એટલે કે શાસ્ત્રી તળાવ કે જે મલેક સાબન સ્ટેડિયમ તરીકે પણ ઓળખાય છે, ત્યાં આપ જોઈ શકો છો તળાવ એટલે કે સ્ટેડિયમની આસપાસમાં લગભગ પંદર હજાર ચોરસ મીટર જગ્યામાં જે પ્રમાણે કાચા પાકા લગભગ સાડા ચારસો જેટલા મકાનો જે દબાણ તરીકે ઊભા કરી દેવામાં આવ્યા હતા, તેના ઉપર ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે તંત્રની વિશાળ મશીનરી છે તે ફરવાની શરૂઆત થઈ ચૂકી છે. નોંધનીય છે કે ગત ડિસેમ્બર મહિનામાં કેટલાક લુખ્ખા તત્વો કે જે પોતાને આ વિસ્તારના દાદા સમજતા હતા, તેમને પોલીસને તલવાર અને છરા બતાવી કાયદો વ્યવસ્થાની સ્થિતિ જોખમમાં મૂકી હતી. તે બાદ પોલીસે આ આરોપીઓને ઝડપી પાડી સમગ્ર વિસ્તારમાં તેમનો વરઘોડો કાઢ્યો હતો અને તે વખતે જ તે આરોપીઓના આ જ વિસ્તારમાં રહેલા ગેરકાયદેસર બાંધકામ તોડી પડાયા હતા. પરંતુ સાથે સાથે અન્ય જે દબાણ કરનારા હતા તેમને નોટિસ આપી જે કાયદેસરની કાર્યવાહી છે તે કરવામાં આવી રહી હતી. આખરે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે કહી શકાય કે બે એસીપી, નવ પીઆઈ, સત્યાવીસ પીએસઆઈ, ચારસો પોલીસ કર્મી અને એસઆરપીની દસ ટુકડીઓ મળી અત્યંત મોટા પોલીસ બંદોબસ્ત સાથે તંત્રના બે હિટાચી બ્રેકર, પાંચ જેસીબી અને અન્ય હિટાચી મશીન મળી કુલ ચૌદ જેટલા વિશાળ મશીનોની મદદથી વહેલી સવારથી જ આ જે કામગીરી છે તે શરૂ કરી દેવામાં આવી છે અને આ સાથે જ લગભગ પંદર હજાર ચોરસ મીટર જે જમીન છે તેને ખુલ્લી કરી આખો પ્લોટનો કબજો મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મેળવી લેવામાં આવશે અને આ કામગીરી મોડી સાંજ સુધીમાં પૂર્ણ કરી દેવામાં આવશે. કેમેરા પર્સન ઉમેશ પરમાર સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.